હું છું ડૉક્ટર મહિપત, હરિકૃષ્ણ ક્લિનિક, ઢસા. આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું ભીમડાદ ગામ, જ્યાં જેતુનબા કરીને પોતે એકલા રહે છે. આજના દિવસે આવવાનું ખાસ કારણ, આપણને ભીમડાદ ગામના વતની એવા હિંમતભાઈ થકી આપણને આ રેફરન્સ મળ્યો હતો કે ભાઈ, અમારા ગામમાં આ રીતના એક જરૂરિયાતમંદ બા રહે છે, જેમને આગળ પાછળ કોઈ નથી, બા એકલા રહે છે. બા પોતાનું ગુજરાન ચલાવવા માટે ગામના કોઈ નાની મોટી મદદ કરે એની ઉપર નભે છે. તો ચાલો મિત્રો, જોઈએ કઈ રીતે લોકો રહે છે, કઈ રીતે પોતાની આજીવિકા ચલાવે છે, કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવે છે. જો મિત્રો તમને અમારું કાર્ય ગમે તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો જોઈએ લોકો કઈ રીતે રહે છે, કઈ રીતે પોતાની આજીવિકા ચલાવે છે.
હું એક જ છું, દીકરીની દીકરોની.
શું નામ છે બા તમારું?
મારું નામ જેતુનબેન.
જેતુનબેન.
હા,
કેટલી ઉંમર થઈ બા તમારી?
મારે નેવું વર્ષ થઈ ગયા.
નેવું વર્ષ થયા.
હા,
કોણ કોણ રહો છો બા ઘરમાં અત્યારે હાલ?
ઘરમાં હું એક ને મારા મીનાડા.
બરાબર છે. અત્યારે બા તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવો છો?
હું બધે માંગવા જાઉં છું રામ રોટી લેવાની.
બરાબર છે.
હા, કોક દે કોક ન દે.
કામ કરી શકો બા કે કામ ના કરી શકો?
ઘરનું બધું કામ કરી શકું, પણ આમાં કઈ દાડી બાડી ન કરીએ.
બરાબર છે.
હા, ઘરનું.
મારું નામ છે બા ડૉક્ટર મહિપત.
હા
અમે નાની મોટી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, એટલે આજના દિવસે ખાસ તમારા ગામમાંથી જે હિંમતભાઈ છે એમનો અમને રેફરન્સ મળ્યો હતો કે ભાઈ, અમારા ગામમાં પણ આ રીતના એક જરૂરિયાતમંદ બા રહે છે, એમની મદદ કરવા જેવું છે.
હા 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 હા.
એટલા માટે બા અમે તમને અમારાથી જે નાની એવી મદદ થાય છે કરવા માટે આવ્યા છીએ. બરાબર છે.
એ મારી દુઆ, મારા આશીર્વાદ બહુ, મારે કોઈ છે નહીં.
કંઈ નહીં બા, બેસો તમે.
કાંઈ નહીં બા, આજના દિવસે આજે અમારાથી તમને એક મદદ થતી હતી એ અમે તમને કરીએ છીએ.
સારું.
આજના દિવસે આજે બા મદદ તમને મળે છે
હા
એ સ્વર્ગસ્થ મૂળજીભાઈ માવજીભાઈ રાઠોડના સ્મરણાર્થે મળે છે, કાંચડી ગામ તરફથી.
હા સારું. હા
અને હું તો એક નિમિત્ત છું, પણ અમારા જેમ લોકોની મદદ આવતી હોય છે એમ અમે જે બા તમારી જેમ નિરાધાર લોકો હોય છે એમની અમે મદદ કરતા હોઈએ છીએ.
હા
અને અમને એવા આશીર્વાદ આપો કે તમારી જેવા જે બા નિરાધાર લોકો હોય એમની અમે વધારેમાં વધારે મદદ કરી શકીએ.
હા હા
બરાબર છે?
હા.
ઢીલું નથી પડવાનું બા, અમે તમારા દીકરા જ છીએ અને ભવિષ્યમાં પણ બસ બરાબર તમારા માટે જે અમારાથી કંઈ થતું હશે એ અમે કરીશું. બરાબર છે? તો મિત્રો તમે જોયું એમ જેતુનબેનની ઉંમર એંસીથી નેવું વર્ષની છે. બા ઘરમાં એકલા રહે છે, જેમના આગળ પાછળ કોઈ નથી, આજીવિકા માટે કોઈ સાધન નથી. બા ગામમાં જઈ જે કંઈ પણ કોઈ લોકો નાની મોટી મદદ કરે એનાથી એમનું ગુજરાન ચાલે છે. તો સોશિયલ મીડિયા વતી તમને એક નમ્ર અપીલ કરું છું કે તમારા ગામમાં, તમારા વિસ્તારમાં કે તમારા આજુબાજુમાં જો કોઈ આવા લોકો રહેતા હોય તો એમની મદદ કરો. ચાલો બા, આજના દિવસે અમે રજા લઈએ.
અને તમે બધું દીદી ભગવાનને સોપડે લખાઈ ગયું.
ટેન્શન નહીં લેવાનું, રાજી ખુશી રહેવાનું.
હા, હું
હા, ઉપાધિ ખોટી નહીં કરવાની.
બરાબર છે? હો ને?
નહીં કરું હવે ઉપાધિ. હવે આ બધું મારે આવી ગયું, હવે ન ઉપાધિ કરું
બસ,
અને જે કંઈ પણ બા ભવિષ્યમાં પણ તમારા માટે થતું હશે
બસ.
એ કરશું.
એ અમે કરીશું.
હા, અને મારે ધ્યાન રાખજો.
હો, કાંઈ વાંધો નહીં. ચાલો બા, અમે રજા લઈએ.
હા.
એ અલ્લાહ પાક.